જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે કાર્તિક વદ અમાસ વિશે શ્રવણ કરીશું. કાર્તિક વદ અમાસ એ પિતૃકૃપા પ્રાપ્ત કરવાનો ખાસ દિવસ મનાય છે. કાર્તિક વદ અમાસ 30 નવેમ્બર 2024 અને શનિવારે આવે છે. આ વખતે અમાવસ્યા પર ઘણા સંયોગ બની રહ્યા છે. કાર્તિક અમાવસ્યા શનિવારે આવે છે, તેથી આ દિવસને શનિવારી અમાસ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે શનિકૃત દોષ નિવારવા હેતુ શ્રેષ્ઠ છે તથા કાર્તિક વદ અમાવસ્યા એ પિતૃકૃપા પ્રાપ્ત કરવાનો દિવસ પણ છે. તેથી આ દિવસે પિતૃઓને પ્રસન્ન કરવા માટે તેમની પણ પૂજા કરવી જોઈએ. આ દિવસ ભક્તિ અને દાન માટે પણ ખૂબ જ ઉત્તમ છે, જેના થકી માનવ પોતાનું કલ્યાણ કરી શકે છે અને જીવનમાંથી નકારાત્મકતાનું નિવારણ કરી શકે છે. હવે આપણે જાણી લઈએ કે કાર્તક વદ અમાવસ્યાનું મુહૂર્ત શું છે. હિન્દુ પંચાંગ અનુસાર કાર્તિક માસ કૃષ્ણ પક્ષની અમાવસ્યા તિથિ 30 નવેમ્બર 2024 શનિવારે સવારે 10 વાગે અને 29 મિનિટથી શરૂ થઈ 1 ડિસેમ્બર 2024 રવિવારે 11 વાગ્યે અને 50 મિનિટે સમાપ્ત થશે. કાર્તક વદ અમાસ 30 તારીખ અને શનિવારે તમારી પિતૃકૃપા પ્રાપ્ત કરવા માટે, પિતૃઓને પ્રસન્ન કરવા માટે તેમની પૂજા કરવી જોઈએ. તદુપરાંત તમારે શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે શનિદેવની પણ પૂજા કરવી જોઈએ. જેમની કુંડળીમાં શનિ ગ્રહની પ્રતિકૂળતા ચાલતી હોય, દશા નાની કે મોટી પનોતીની અસર હોય, તેવી વ્યક્તિ માટે આ દિવસ માટે જે અનુકૂળતા હોય તે મુજબની ભક્તિ તમારા માટે લાભપ્રદ બની શકે છે. જો કોઈ વ્યક્તિ રોગથી પીડાતું હોય, કાર્યો સફળ થતા ના હોય અને વારે વારે જીવનમાં મુસીબતો આવતી હોય, બધા કામ અવળા પડતા હોય, તો સમજવું કે વ્યક્તિની કુંડળીમાં શનિદેવની પનોતી છે. આ બધું મુસીબતો દૂર કરવા માટે તમારે શનિદેવની પૂજા કરવી જોઈએ. શનિદેવને પ્રસન્ન કરવા માટે શનિદેવની પૂજા કરવાની, તેમના મંત્રનો જાપ કરવાનો અને આ દિવસે તમારે ખાસ દાન કરવાનું, તેનાથી શનિદેવ પ્રસન્ન થાય છે. અને આ બધું તમારે શ્રદ્ધાથી કરવાનું. જો તમારી નીતિ સારી હશે તો શનિદેવ તમારા પર અવશ્ય પ્રસન્ન થશે અને તમારા બધા કાર્યો સફળ થશે. અને જો તમે રોગથી પીડિત હોવ તો તમને રોગમાંથી મુક્તિ મળશે. પણ જો તમારી નીતિ ખરાબ હશે, ખરાબ નીતિથી તમે શનિદેવને પ્રસન્ન કરવાની કોશિશ કરશો તો શનિદેવ તમારા પર પ્રસન્ન થશે નહીં. તેથી સારી નીતિ રાખીને શ્રદ્ધાભાવથી તમારે શનિદેવની પૂજા કરવાની.
અને આ દિવસે પિતૃઓને પ્રસન્ન કરવા માટે પિતૃદેવની પણ પૂજા કરવાની. પિતૃદેવની શાંતિ માટે અને સદગતિ માટે આપણે ભાદરવા માસમાં શ્રાદ્ધ કરીએ છીએ. તદુપરાંત કારતક વદ અમાવસ્યાને દિવસે પણ પૂજા કરવાથી પિતૃદેવ પ્રસન્ન થાય છે અને આપણને સારા આશીર્વાદ આપે છે અને તેમની કૃપાથી આપણા જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ આવે છે. પિતૃદેવને પ્રસન્ન કરવા માટે અને તેમની શાંતિ માટે સવારે મંદિરમાં શિવલિંગ પર જળ અને દૂધનો અભિષેક કરવામાં આવે છે. પીપળાના વૃક્ષના મૂળ ફરતે જળમાં કાળા તલ અને દૂધ વગેરે સિંચન કરતા પ્રદક્ષિણા કરી પ્રાર્થના કરવાની અને તેની જળ પાસે કોઈ ફળ, સિંગ, સાકર કે પતાસું પ્રસાદ તરીકે અર્પણ કરવાનું. આ દિવસે ગાય અને કૂતરાને રોટલી આપવી જોઈએ. સાંજે સૂર્યાસ્ત સમયે મંદિર પાસેના પીપળાના વૃક્ષ નીચે એક કોડિયામાં તેલનો ઊભી વાટવાળો દીવો પ્રગટાવવો સારો માનવામાં આવે છે. રાત્રે ઘરે તમે હનુમાન ચાલીસા બોલી શકો છો અને બજરંગ બાણ પણ તમારે વાંચવાનો છે. તદુપરાંત તેમના મંત્રનો જાપ કરવાનો, યથાશક્તિ મુજબ તમારી ભક્તિ કરવાની. જો શક્ય હોય તો જરૂરતમંદ વ્યક્તિને તમારી યથાશક્તિ મુજબ દાન કરવું, અન્નદાન તથા વસ્ત્રદાન કરવું. તેથી પણ પિતૃદેવ ઘણા પ્રસન્ન થાય છે. અમાવસ્યાના દિવસે રાત્રે ઘીનો દીવો પ્રગટાવી કોઈ પણ નદીમાં પ્રવાહિત કરવાથી પિતૃઓને શાંતિ મળે છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. રાત્રિના સમયે શિવલિંગ પર જળ અને બિલીપત્ર ચડાવીને પૂજા કરવી જોઈએ, જેથી ભોળેનાથની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. અમાવસની રાત્રે લક્ષ્મી માતાની પણ પૂજા કરવી જોઈએ, જેથી તમને ધન લાભ થાય છે અને માતા લક્ષ્મી તથા વિષ્ણુની પૂજા કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. તે દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી પણ બધા કાર્યોમાં તમને સફળતા મળે છે અને તમારા બગડેલા કામ સરળતાથી પૂરા થાય છે. સાથે જ બધી પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. પિતૃઓની શાંતિ માટે પૂજા કરતી વખતે તથા દાન કરતી વખતે તમારે પિતૃદેવતાનો આ મંત્રનો જાપ કરવો. ઓમ શ્રી સર્વ પિતૃદેવતાભ્યો નમો નમઃ. પિતૃદેવનો બીજો મંત્ર છે ઓમ પિતૃદેવતાએ નમઃ. અમાવસ્યાના દિવસે શનિવારે શનિદેવની પૂજા કરતી વખતે તમારે આ મંત્રનો ખાસ જપ કરવો. પ્રથમ મંત્ર છે ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહા શનૈશ્ચરાય નમઃ. બીજો મંત્ર છે ઓમ શમ શનૈશ્ચરાય નમઃ. આ બંને મંત્રોમાંથી તમે કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો. આ દિવસે તમારે ખાસ હનુમાન દાદાની પણ પૂજા કરવી જોઈએ અને તેમની પૂજા કરતી વખતે તમારે આ મંત્રનો જપ કરવાનો છે. પ્રથમ મંત્ર છે ઓમ હમ હનુમતે નમઃ. દ્વિતીય મંત્ર છે ઓમ ઋણમોચન હનુમતે નમઃ.
આ બંને મંત્રમાંથી તમે કોઈ પણ એક મંત્રનો જપ કરી શકો છો. તદુપરાંત તે દિવસે શ્રી ગણેશજીની પૂજા કરવામાં આવે છે, તો તમે શ્રી ગણેશજીના 108 મંત્રનો જપ કરી શકો છો. શ્રી ગણેશજીનો સ્તોત્રનો પાઠ પણ કરી શકો છો. આ દિવસે શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનની પણ પૂજા કરવામાં આવે છે, તો તમે ભગવાન શ્રી વિષ્ણુનો સહસ્ત્રનામનો પાઠ કરી શકો છો, લક્ષ્મી માતાનો શ્રી સુક્તમનો પાઠ કરી શકો છો અને 108 નામનો પણ જપ કરી શકો છો. કાર્તક અમાવસ્યાના દિવસે બધા પ્રકારના પિતૃદોષોમાંથી મુક્તિ મેળવવા માટે તમે પિતૃ સ્ત્રોતનો પણ પાઠ કરી શકો છો તથા અમાવસ્યા શનિવારે આવતી હોવાથી શનિદેવને પ્રસન્ન કરવા માટે તમે શનિદેવનો પણ પાઠ કરી શકો છો. તો આ હતી બધી પૂજા વિધિ અને મંત્રો. હવે આપણે આ દિવસ નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું, તો તમે પૂરી કથા ધ્યાનથી સાંભળજો. એકવાર કાર્તિક માસની અમાવસ્યા તિથિના દિવસે દેવી લક્ષ્મી પૃથ્વીલોક પર વિચરણ કરવા આવ્યા, પરંતુ ઘોર અંધકારના કારણે દેવી લક્ષ્મી પોતાના માર્ગની દિશાથી ભટકી ગયા. તે જ માર્ગ પર આગળ ચાલતા ચાલતા તેમને એક સ્થાન પર થોડા દીવાની રોશની દેખાઈ. દેવી એ રોશની તરફ ગયા અને રોશની પાસે ગયા તો જોયું કે ત્યાં એક ઝૂંપડી હતી. ત્યાં એક વૃદ્ધ સ્ત્રી પોતાના ઘરના બહાર દીવા પ્રગટાવતા હતા અને ઝૂંપડીના દ્વાર ખુલ્લા હતા. દેવી લક્ષ્મી તે વૃદ્ધ સ્ત્રી પાસે ગયા અને તેમને કહ્યું કે હું આ ઘોર અંધકારમાં રસ્તો ભટકી ગઈ છું, તો શું તમે તમારા ઘરમાં મને એક રાત માટે સ્થાન આપશો? તેના પર વૃદ્ધ સ્ત્રીએ મા લક્ષ્મીને કહ્યું, આપ મારા અતિથિ છો, તમે નિશ્ચિંત થઈને અહીં વિશ્રામ કરો. હું તમારા માટે ભોજન અને આરામ કરવા માટેની વ્યવસ્થા કરું છું. તે સ્ત્રીના આવા ભાવ જોઈને દેવી લક્ષ્મી ત્યાં વિશ્રામ કરવા માટે રોકાઈ ગયા અને તે વૃદ્ધ સ્ત્રીએ પૂરા પ્રેમ ભાવથી આદરથી માનો સત્કાર કર્યો. રાતમાં મા લક્ષ્મી તેમના ઘર પર રહ્યા અને આરામ કર્યો અને ત્યાં સૂઈ ગયા. આ પ્રકારે માતા લક્ષ્મી તે મહિલાના સેવાભાવ સમર્પણથી અત્યંત પ્રસન્ન થયા. બીજા દિવસે જ્યારે તે વૃદ્ધા સ્ત્રી જાગી તો તેમણે જોયું કે તેની સાધારણ ઝૂંપડી મહેલમાં ફેરવાઈ ગઈ. એક સાધારણ ઘર ભવ્ય મહેલમાં બદલાઈ ગયું અને એ ઘરમાં ધન ધાન્યથી ભરમાર હતો. બધી સુવિધાઓથી યુક્ત આ ભવ્ય મહેલ બધી જ ચીજ વસ્તુ હતી, કોઈ વસ્તુની કમી નહોતી. આ બધું જોઈને એ વૃદ્ધ સ્ત્રી હેરાન થઈ ગયા. વાસ્તવમાં માતા લક્ષ્મી ત્યાંથી ક્યારે જતા રહ્યા તેની વૃદ્ધ સ્ત્રીને ખબર જ ન પડી. આ પ્રકારે તે વૃદ્ધા પોતાના ઘરમાં આવી અને માતાનું ધ્યાન કરવા લાગી. ત્યારે માતા લક્ષ્મીએ તેને દર્શન આપ્યા અને કહ્યું કે કાર્તિક અમાવસ્યાના દિવસે અંધકારના સમયે તે પોતે માર્ગ ભૂલી ગયા હતા, ત્યારે તે પોતાની પાસે આવ્યા હતા અને હું તારા સેવાભાવથી અત્યંત પ્રસન્ન થઈ. જે પ્રકારે તે દીવા પ્રગટાવીને કાર્તિક માસની અમાવસ્યાને રોશનીથી ભરી દીધી, એ જ પ્રકારે આ દિવસે જે પણ દીવા પ્રગટાવશે અને પ્રકાશથી માર્ગને ઉજ્જવળ રાખશે તે મારા આશીર્વાદને પ્રાપ્ત કરશે. કહેવાય છે કે આ દિવસે એટલે કે કાર્તિક અમાવસ્યાના દિવસે ભક્તો જ્યાં જ્યાં દીવા પ્રગટાવે છે અને પ્રકાશ ફેલાવે છે ત્યાં મા લક્ષ્મીનું આગમન અવશ્ય થાય છે અને ત્યાં ધન, સમૃદ્ધિ, ઐશ્વર્ય આવે છે. તો ભક્તો, આ હતી કાર્તિક અમાવસ્યાના દિવસની કથા. આશા કરું છું કે તમે પૂરી કથા ધ્યાનથી સાંભળી હશે. જો તમને કથા પસંદ પડી હોય તો આ વિડીયોને બીજા લોકો સુધી પહોંચાડી પુણ્યના ભાગીદાર થજો. કોમેન્ટમાં જય મહાલક્ષ્મીમાં જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય મહાલક્ષ્મીમાં. જેવા તમે વૃદ્ધ સ્ત્રીને ફળ્યા તેવા સૌને ફળજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.